નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે. આજના મિત્રો કપાસના ભાવની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં મે બી 10થી લઈને 15 અથવા તો 20 રૂપિયા સુધીના સુધારા જોવા મળે એવી મિત્રો ધારણા છે. આ ઉપરાંત કપાસની બજારમાં જે આવક છે એ પણ હવે સ્ટેબલ થઈ ગઈ છે. મોસ્ટ ઓફ સેન્ટરોમાં ડેઇલી એક સમાન આવકો જોવા મળી રહી છે. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે 1560-70 રૂપિયા વચ્ચે મિત્રો સૌથી ઊંચો ભાવ જોવા મળી શકે છે. સૌથી નીચા ભાવની વાત કરીએ તો 600-700 રૂપિયા અને સરેરાશ ભાવની વાત કરીએ તો 1300 રૂપિયાથી લઈને 1450 અને 60 રૂપિયાની જે સપાટી છે એના વચ્ચે કપાસની ક્વોલિટી વાઇઝ જે ભાવ છે જોવા મળી જવાના છે. આ ઉપરાંત કપાસની આવકોની વાત કરીએ તો બોટાદમાં 55,000 મણની આવક છે અને મિત્રો ભાવની વાત કરીએ તો ત્યાં સ્ટેબલ જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો ખાંડી એ છે એ સતત ઘટાડા બાદ આફ્ટર લોંગ ટાઈમ 150 રૂપિયાનો સુધારો પણ જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે મિત્રો વાત કરીએ તો એવરેજ 1.50 લાખ ગાંસડીની આસપાસ જે આખા દેશમાં છે એ કપાસની મિત્રો આવકો જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે યુએસ વાયદાની, તો અમેરિકન વાયદો અત્યારે 64.13 ડોલરે જોવા મળી રહ્યો છે, 0.41 ડોલરના નજીવી ઘટાડા સાથે. આગામી જે દિવસો છે દરમિયાન મે બી જે આપણો યુએસ વાયદો છે એ સુધરતો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ એમસીએક્સ વાયદાની, તો એમસીએક્સ વાયદો આજે 52,000થી લઈને 51,500 રૂપિયાની જે રેન્જ છે એના વચ્ચે મિત્રો જોવા મળી જવાનો છે. સાથે સાથે મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરી દઈએ તો કપાસના જે એવરેજ ભાવ છે 6,861 રૂપિયા, સૌથી નીચા ભાવ 5,530 રૂપિયા, જ્યારે સૌથી ઊંચા ભાવ 9,125 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. આની સાથે સાથે મિત્રો જે આગામી દિવસો છે દરમિયાન જેમ જેમ કપાસની ક્વોલિટી માર્કેટમાં સારી આવશે એમ એમ છે એ કપાસના ભાવમાં પણ નાના મોટા સુધારા આગામી દિવસોમાં જોવા મળી શકે છે. તો મિત્રો આ હતી આજની સમગ્ર કપાસ બજારની માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, જે તમારા મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો ચેનલમાં નવા છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.